કનૈયા લાલ કી જય, ગણપતિ દાદાની જય, ઉમિયા
માતની જય,
ચામુંડા માત કી જય, નાસંગા વીર કી જય. અલી વહુ,
હવ.
ખાવા હલકું.
હું ખાવા? આખો દાડો હાલ હાલ કરવાનું હોય.
તમ પેટ બુન ગયડા ગઈપણમાં ખાવા જુઓ છે એટલે હાલવું તો પડે કે.
જેટલું ખા ખા કરવું છે. કેટલું ખાશો?
આલો એટલું કોઈ.
ખા ખા આખો દાડો.
આ હમણાં હાલ તો હાલ્યું તું ખાવાનું.
જો દેખાય છે.
તાણ ખા ખા કરવાનું, બધું બગાડવાનું.
પણ હાલીને હું બગાડું?
તારું કેટલું હાલ તો હાલ્યું તું ખાવા.
હાલે. ચો કને ભાઈ?
આ વહુને તો હાલ્યું તું.
હાલ્યું તું?
તારે.
આલી તું તો તમે ભૂલી જાવ છો ને.
મને ભૂલી તો
ખાઈ ખાઈ ભૂલી જાવ, પેટ ભરાય ખબર ના પડે.
આ ખાઈ ખાઈ તો આ બધું ઢોળી આખા ઘરમાં જોઈ અઠવાડે અઠવાડ કર્યું.
એ તો હું ઢળ્યો છે, હું ન કહેતી પણ
લે, શું ખાવું હે? આપો, શું ખાવું હે?
આ દૂધ આલો, કોઈ સારું પોતું હોય એ આલો, કોઈ બેફર હોય બેફર આલો.
હા, લે,
ખાવું તો
લે દૂધ આલો.
લે દૂધ.
અલી, આ તો દૂધ નહીં બાપા.
આ તો દૂધ છે.
ના ના.
આ તમારા મગજ નહીં હેઠતું, દૂધ છે.
આવું દૂધ હોય?
તારે દૂધ જ છે ને તાણ.
જો જો વાત કરું જો સર.
પણ દૂધ ના ઢોરાય, કેટલું થશે દૂધ આ? તમારે તો દેખાતું નહીં, મગજ નહીં.
દૂધ છે.
તો બાબત આવું દૂધ.
લે, બિસ્કીટ ખાવું હે?
હમ. આ બિસ્કીટ આલશો તાણે? આલો તાણે.
આ જેટલું ખાવાનું પણ.
આખો દાડો ખા.
આખો દા ખા ખા જ કરવાનું.
તાણે ગઈપણમાં જ ખવાય મારે બકા.
આ પાછું ખાશો ને બધું બગાડશો.
ખાઓ.
કોઈ સારું નહીં લે. આવું તો લાવી.
એ હારું હે, સરસ.
ના ભાઈ.
હવે ડોસીને ખાવા આલું આખો દાડો લાવો લાવો લાવો.
તાર ના બાત.
બીજું ખાવું તાર?
હમ.
ચારે બાજુ નાખી દો કટકી.
લાય, હું તો ચારે બાજુ નાખી દઉં. ન ભાતું હટ. આવું હોય?
એ હારું, આવું બધો કચરો ના ફેંકાય.
શું ખાવું હે?
આ બધું ઘરમાં ઘર ઘર કર્યું, અઠવાડે અઠવાડ કર્યું.
પછી ખાવા ક્યાંથી હાલે? આ બધું વેર વેર કરો હોત.
સારું.
એ ખાવા તો પછી આલો તો.
તો તાર શું હાલવાનું ખાવા?
આ મારા છોકરા આવા દે, મારા છોકરો આવા દે એટલે કહું આ ડોશી તો ગયડા ઘરમાં મૂક્યા આવો.
ચમ એમ ગયડા ઘરમાં?
આ બધું એઠવાડ એઠવાડ ઘર ઘર કરો તે ઘરમાં.
ભગવાન બેહવા નથી દેતો, ફલાણું લાવો, આ લાવો.
અમારે મારા છોકરા
આખો દાડો હું પૈસા બોલ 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 બોલ.
મારા છોકરા ખાવા ચાલુ જ પડે કીધા.
ખાવા લાવો, ખાવા લાવો કરતા. ચોથી ખાવા હાલે?
આખું ઘર ગંધાતું ગંધાતું કરી નાખ્યું.
હા.
છે. લો, હવે બધા તાણે.
આ ઘર ઘર કર્યું, ખા ખા
તો ખાવા હવે નહીં હવે ખાવા નહીં.
એઠવાડ એઠવાડ કરી નાખ્યું ઘર.
આ બાયના છોકરાને બેન બે છોકરા આવી ખબર જ તમારી. હું કહી દઉં ને બધું.
હાલો, શું ખાવું?
ના, આમ કશું તમે કોઈ
આ રેફળ ખો. તમે રેફળ હારા ભાવ ખો.
પાપડી, પાપડી તો તમને ભાવે છે. હવે નાખી ના દેજો, ના આપી સાઈડ નહીં કશું.
આશો નહીં.
એ ખો.
આટલું ચાખો પછી ના હાલું.
એ હારું લાગશે દોત વગર.
તમે આ વેરી ગયેલું બધું.
એ પાપડી છે, વેરાઈ જેલી જ હોય કે મગજ નહીં ને.
મગજ નહીં એટલે જ તને ખબર ન પડતી.
હા.
ખાવું અને આખા ઘરમાં એઠવાડ કરવો.
બસ આ બાઈમાં છોકરો આવે ને.
હવે વેરશો બેરશો ના. છોકરો આજ કહી દેજો કે તમારે
તમારા છોકરો હમણાં હાલ રસ્તામાં જ છે, તમારો છોકરો આવશે હાલ. એ નોકરી જ્યાં તમને હાલ આવશે.
સારું.
તાણ. તમારા છોકરા કઈ કો ડોશી તો ગયડા ઘરમાં મેં લે આવો.
હા,
તાણ આખો દા કપડો ધોયા મેં થાકી ગયો.
અરે શેનો અવાજ આવે છે તમારા બેનો?
આ બગાડ બગાડ કરું.
શું બગાડ્યું?
આ કપડો બગાડું છું.
ગયડું માયતર હોય તો એવું તો કરે, પણ પ્રેમથી સમજાવો કે બાને.
અરે સમજાઈએ પણ સમજતો જ નહીં.
ઘરમાં કાઢે, હોય કન્યાત કાઢે.
લોહી કાઢવાનું.
આ તો જેટલું ખોય ખવાય બધું ફેંકી દો અહીં.
આ તો ગયડું માઈતર ગંગાતું કરે તો તમારે કરવું પડે.
એટલે હું કરીશું તારું જે શ્રેયસ છે આપણે સેવા તો કરવી પડશે, તારું
અમને આશ્રમમાં મેલ્યા.
આ હારું ના લાગે. આશ્રમમાં મૂકે જોઈએ વિચાર.
આ તો કંટાળી ગયો.
તમારે તો આખો દાડો
એક મિનિટ વાર નવરો નહીં રહેતો.
હવે મારે તો બડી જબર ઉપાધિ આવી છે. હવે આ બે હાહુ ને બહુ બે કી બાને આશ્રમમાં મૂક્યા હોય, મારો જીવ રહેતો નહીં. હવે આ બેને નીત નીત ઝઘડા થાય, ત્રણ જણા લડ્યું. પેલા મારે બાને સમજાઈ સમજાઈને થાક્યો, પણ ખબર એને નહીં પડતી. હવે યં કહેવા જવું તો દઉં વહુનું કહું તો કે હારો બોલું છું, ઘરવાળી કહેવા જવું તો કે રે બોલું છું, માનું તો કહેતા માનું કહું કે હાહુનું કહું.
ઘરનું કામ કરવાનું, શું કરવાનું?
પણ ભાઈ મને કેવું કર્યું? બે બાજુ ગોટા ગાલ્યો.
હાય હાય, અલી આવું કરો છો?
બે બાજુ ગોટા ગાલ્યો.
હા બસ રોજ રોજ જવાનું નહીં હો.
તમે ઘેર અમે રોવાનું નહીં. તમે ઘેર બેઠા બેઠા આ રીત તમે આ ધંધા કરો, માજીને હેરાન કરવાના ધંધા કરો તમે.
અરે બાપા, મગજ ભરી ગયો તો ખાઈ ખાઈ બધું ઢોળી કાઢે.
એ ઢોળી કાઢી જાણી મગજ નહીં હેઠતું તાણ ધોળી કાઢી.
એમ નહીં, તમે તો બે ડાઈ હોક નહીં.
મને આ લેટ તો બધું ના ધોવાય કે.
જો આપણે રોવડાશે નહીં.
એ જો ખાવા જોવે તો આ લીએ.
હવે બધું કરવું પડે ગઈપણમાં એ ગયડો તાનો તો આપણે
ખાવાનું જોવે તો લઈ લઈએ.
હા, હેડો.
કરું તાર હું.
હા રેડો, તમારે માજી નહીં જોતો ને તો મારે ગયડો મા બાપ નહીં ને તે હું એમને લઈ જાઉં, બરોબર?
એક ભાઈ હોભળો.
તમને સારું લાગશે ને આ બધું તો હું લઈ જાઉં.
હાલ દેવાનું કયો?
લઈ જાઉં ને કાલ.
સતા છોકરે હેનાલ દેવાના આપણે.
તો હું કાલ લઈ જાઉં, બોલો હેડો.
તમે તો ગઈઢા ઘરમાં મૂક્યો ને કોઈ.
ના, ગયડા
બધા લઈ જાઓ એટલે તમારે ખબર પડશે.
હા, હું લઈ જાઉં હેડો, આપણો મારા
લઈ જાઓ, જેવું કર્યું છે એ તમારે ખબર પડશે.
હા રેડો, હું લઈ જાઉં હો.
જવું?
ચિંતા નહીં કરવાનો, મારે ભેગો આવે છે
જવું?
ના, છોકરો લઈ જતો જ જાઉં.
હા,
મારા ભાઈબંધ છે.
આ તો એના હારી જાઉં.
હા, મારા અંગાથી હેડો, ઊભો થઈ જડો, હું સેવા કરું અને બધું કરું, રોવાનું નહીં.
અરે રે, મારા સદા સકે આ હા છોકરાની એ વહુ
રોવાનું નહીં હો. અને કાઠો થઈ જતો મારા ભાઈ, હું સેવા બેવા બધું કરું અને વહુને ખબર પડતી.
હું કહું તને થોડા ચાદર લઈ જા, પછી હું તો અહીં આવો જ, પછી હું જાવી અને પછી હું લઈ જઈ બાબાને.
હા, કશો વાંધો હા. હા, તું ચિંતા કરે નહીં, કશી ચિંતા કરવાની નહીં. હું લઈ જવાનું, હું રાખો. તારી બાએ મારી બા હો.
4 દાડા લઈ જવાનું, પછી દવા બવા કરાવજે હો. થોડી હું પણ પૈસા તો મોકલાવું છું તને.
હા, વાંધો નહીં.
મને શું ખબર પડે? અહીંયા જોયું હોય તારે ખબર પડે કે મારી ત્રણ કે.
જો આ દવા ચાલુ કરી હે, મગજ કમ્પ્લીટ થઈ ગયું, બરોબર? અને સરસ મગજ હેડ, કોઈ ચિંતા તારે કરવા નહીં. હવે તારા તાર ઘરમાં બધો પરિવાર તું સમજાય.
ના.
હા, બસ. આ હું માજી
અલી વહુ, પેલો ડોશીનો પટારો ખોલો કો.
ખોલીએ.
ખોલો ને.
હોય તો જોઈએ.
આ બાજુ ખોલો પટારો. પટારામાં શું ભર્યું હતું? એ ડોશી અડવા જ નતો દેતો. આ પટારો ખોલજો.
તે પટારો તો તમે ખોલી દીધેલો હો.
લે અને પટારામાં તો આ બધું છે, જોઈએ તો ખરા કેટલું છે.
આ તો જુઓ તો ખરા પટારામાં શું હોય.
દસ્તાવેજ ને જોઈ જોઈએ.
આ તો બધા ડોશીના ઘરનો જમીનનો બધા દસ્તાવેજ આ ડોશીના જ ખાતા બધું એ. હેડો, આપણે તો ડોશીને ફોલાઈને લઈ આવવા પડશે, હેડો.
લેવા જવું પડશે નહીં? હેડો.
હેડો, તો એ હારો એ ફોલાઈ લાવવો પડશે, ઈવન ફોલાવવો પડશે. તારે આવશે, નકર નહીં આવું, આપણે જ કાઢી મેલ્યો હોય એટલે.
લઈ આવી, હેડો.
તારે હા, બા.
હા.
તમે હેડો અમાર ઘેર, તમાર વગર અમને હુનું લાગે હ.
કેમ, શું થયું?
તાર તમારા વગર અમને ફાવતું નહીં.
બરોબર દૂધે નતું આલ્યું.
હા, દરરોજ દૂધ આલતો હતો ને.
દૂધે હાલતો તો ને બા બધું હાલતો હતો.
વેફર આલતો, બધું ખાવાનું હારું હારું આલતો.
એટલે મારું શું કામ હે?
આ પેલો પટારો નહીં ખુલતો તે તમારે ખોલવાની જરૂર.
તો ખોલાવાના સીધી ખબર પડી કે ખુલતું નહીં એવું.
એ તમે આવીને જોવો તો ખરા.
હું સહયોગ નહીં કરું હો. પૈસા લેવા દાગીના મારા હે ને, તમને નહીં એમાં સહી નહીં. હા.
તમે આ તમે હોય કર્યો, પેલા મારા ભાઈના ઘેર આયા છો હોય કર્યો.
આ બાની જરૂર પડી એટલે.
ચમ? તો બાનું તો પેલા લઈ જાય દવા કરાવી ને વાત હું દરરોજ જાઉં છું એ કરે તો બાનું હું ભેગો થઈ આવું છું.
તારે પટારો ખુલતો નહીં તો ખોલવાના.
એટલે ખુલી ગયું.
ના, ના, તમે આવી તો જુઓ તો ખરા.
હું ખુલ્યો? એ જે બાનો પટારો હ, એ બાની ચાવી પટારામાં જે હશે એ બધું હું ગયડા ઘરમાં મેં હાલવા જવાનું છું. તમારે કશું મળે ને તમે બેને બાને કાઢી ને હવે કશું નહીં મળે. ગયડા ઘરમાં આવે તે ગયડા ઘરમાં જે છે ને એ બધું તમારે બેને જવા જોશે ને.
આશ્રમમાં બંધ
હું બાની સેવા કરે ને હું રોય હોય.
બસ.
તમારે બેને જ જવાનું.
મારા છોકરો બેઠો.
તમારે બેને યા એ પેલા કાગળિયા બાગળિયા ને બધું હું એ તો કરાવી દઉં એમના નામે.
જો મારા છોકરો જો.
એટલે શું કરીએ તારે?
આ બે છોકરા ના હારા.
હાલો, મુસ્લિમ કરતો હતો.
જમી-
તાર કદી વાર ગામમાં દવાખાનું હતું, ઈયોન મગજ નતું સારું, તો તમે બે ચમચા સમજ્યો ના કુવા થોડું આવું કર્યું તે લાવો આપણે દવાખાને જઈએ.
તમે અહીંયાનો છોકરો હતો,
મારો ભાઈબંધ આવી આ તમે બે લડતો હતો અને આમ તે કરતો તો મારો ભાઈબંધ આવીને દવા કરે છે, ફોસ થઈ ગયું.
તમે પણ એનો છોકરો હતો, લઈને જવું તું કે?
હા, પણ તારે બાને એકલો એ બાને એટલું સમજાવો કે ઘરનો દસ્તાવેજ થાય એમાં સહી કર્યું તે ઘરમાં અમારે રહેવાતો તા.
હું તો હાજર નહોતો લઈને જાઉં. ના.
અને જમીન બધું વેચી
ના, હા, કરતા જ નહીં.
ના, બકા,
મારે નહીં જોતું, હું તો બધું કઈ મારું કર્યું નથી, મારામાં જીવ ના લાગતા તો કશું નહીં તય તાર્યા એ બધું ગયડા ઘરમાં આપણે.
હા, તો એ વાંધો તું બેઠી ને મારે.
એ યા, યા, જમે ને. હવે હું બેઠો.
એટલે હા,
આ બેની એ પછી તો હું એ કાઢું જ છું.
તું બેઠો એટલે મારે ચિંતા જ નહીં.
હા?
આ બહાદુર મારો છોકરો.
હઉ. અને આ બે રે, આ વાલો તો ઘરવાળો તો ત્યાં અમેરિકા પડ્યો ને, એને તો કોઈ કશું કોઈ જણાવતું જ નહીં.
ઓહો.
પણ આમાં ખાલી ઘરમાં રહીએ એટલું તો કરો.
ના, એ નહીં ને અમે.
એ ઘર આલું છું તમને રહેવા, તું તાર રહેજો બે જે હાહુ લો બે.
એ પૈસા આવે ને.
મારે કશું જોતું નહીં.
ઘર તો આલવું જ પડે ને ડોશી હોય.
ના ના, અમને કાઢી મેલ્યો અને તમારે રહેવું એ તો બને જ ના.
ઓ બા,
અરે, બા, સોરું કસોરું થાય, માઈતર કસોરું ના થાય.
એ તો અત્યારે કસોરું થયા જેવું જ છે.
કર્યું ગાયો આ.
કારણ માનો બળે પણ વહુનો નો બળે.
તોય માનો તો જીવ બરે, બા તો આપે જ. પણ માં આટલી કઠોર ના
તાર મારા છોકરાના હારા બે.
બધા હારા.
તાણ
તમારો તો જીવ બળે છે.
તાણ તમારો જીવ બળે છે.
લે એટલે ઘરની સહી કરી આલો. હેડો.
લાવો કરી આલું.
બા, હાથ વખત એ બા, હાથ વખત વિચારીને સહી કરજો, જોતો ના કરજો, નકર વહુરો.
ઘરમાં રહેવા માટે સહી કરી આલો.
એવું?
આ જમાના
હા, તો
ઘરમાં રહીએ એટલું તો કરો ઘરમાં.
તે બધાની ના કરી આલું. હું તો એક બેન કરી આલું.
એ
બધી
ના, એક જ.
ઘરમાં રહીએ એટલા કરી આલો સહી.
એકની કરી આલું.
હા. પણ આ જમીન તે તાર વેચી મારજો, તે તાર દવાખાનું બંધાવજો.
ઘર મારું છે.
પણ તમને રાખીશું અમે.
તોય હાલવા દે હું.
હા તો એકમાં જ સહી કરો, જમીન બમીનમાં ના કરતો એ મજૂરી
હા, એકમાં જ.
જે મોટી હોય ને બા, એ બે મુઈ આ બે હોરી હતી, જે મોટી હોય ને એમાં સહી કરી આલો ને બીજી આપણે ગયડા ઘરમાં તમારે ધર્માદું કરી દઈશું.
એવું હા તે એક
એ મોટી એફડી હોય ને તો એમાં પેલા દસ્તાવેજ પેલા બે 5 વીઘોનો નંબર હોય ને એ આલવા રડી ખા મજૂરી કરશી.
ના, ત્યાં
બસ, બસ.
મજૂરી કરશી ખાસી અલી આયા હાસે દ દ વીઘોના દસ્તાવેજ આ તો.
નહીં, નહીં આલવા.
હા, આજે તો નહીં આલવા.
બસ.
આ તો આપણે મુકાલ ગયડા ઘરમાં જોઈ ને સહીઓ કરી આલજો.
રાખશું. સારી સેવા કરશું હો.
ના, માત્ર હે છોકરો બેઠો સલામત. આ બે છોકરાઓ કરતી.
જો તો એ પોચ વીઘામાં રડી ખો અને
આ બાઈઓનો હું વિશ્વાસ અને આ
અને જો, જય 5 વીઘા આલી તમારે જેવું કોણ થાય હવે?
મજા કરો.
તો એ દયા આવી જાય.
એ અમારી ભૂલ થઈ જાય, અમારી ભૂલ થઈ જાય, માફ તો કરવું પડે.
આવી ગોળી તો ના હોય. અને હું કઈ કઈ થાક્યો. તો લ્યા તમે બાને હેરાન કરશો. હું તો હવારે જાઉં ઓફિસ તો હોજ ઘેર આવો, મને તો ખબર તો બાને ખવડાવ્યું કે ના ખવડાવ્યું. ખાલી હું તો જતો જ, બા કશું કહેતી જ ના મને તો.
છોકરો જતો ને ચેડી ગોધાતો.
પણ બા, અમુક વાત આપણે છોકરાને ખાનગી કરી દેવાની કે વહુરો મન ભાઈ આવો.
પણ છોકરો બાપડો નવરો માં રહ્યો જ ન.
રજાના દિવસે તો હોય કે ના હોય.
પણ એના દાડી એને ઓફિસમાં કામ હોય.
એટલે એના દાડે સોને મને કહી દઈએ કે ભાઈ, મારે આ તકલીફ હોય.
અને એને તો હું ટેન્શન આલું બિચારાને, તો ઘરમાં પાછી બાઈઓ પેલું કરો.
હા, રડો હવે સીધી થઈ જાય ને.
હા, રેડો, હવે બધું સારું થઈ ગયું ને તમે આવજો, સેવા કરશું.
હા, જે આપણું હોય અને કરો બધું.
હા, અને સેવાય કરશું હવે, હો, ચિંતા ના કરશો.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય. ગણપતિ.